વલસાડના ભીલાડ ખાતે ભાજપ બક્ષી પંચ મોરચા દ્વારા કારગિલ દિવસની ખાસ ઉજવણી કરી જવાનોનું સન્માન કરવામાં આવ્યું. વલસાડના ઉમરગામ તાલુકાના ભીલાડ રાધે હોટલના પંટાગણમાં જિલ્લા અને તાલુકા બક્ષીપંચ મોરચા ભાજપ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા વિશ્વ કારગિલ દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત આજ વિસ્તારના નિવૃત્ત પેરામિલિટરી આર્મી જવાનોની ખાસ ઉપસ્થિતિ રહી હતી. તે સાથે બક્ષીપંચ મોરચાના પ્રમુખ નિલેશભાઈ ભંડારી, ઉપપ્રમુખ રાજેશભાઈ આહિર, પૂર્વ દંડક અને ભાજપ અગ્રણી દીપક મિસ્ત્રી સહિત ભાજપ અગ્રણી નરેશભાઈ વડવી, મહામંત્રી પ્રકાશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત નિવૃત્ત જવાનોને પુષ્પગુચ્છ આપી, શાલ ઉઢાડી તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે કારગિલ દિવસ નિમિત્તે જે પાકિસ્તાન સામે ભાજપ જવાનોને વિજય પ્રાપ્ત થયો હતો અને એ વિજય પ્રાપ્ત થતા સાહીઠના યુદ્ધમાં પાંચસો સત્યાવીસ જેટલા જવાનો શહીદ થયા હતા, તેમને યાદ કરી બે મિનિટનું મૌન પાળી આગામી દિવસોમાં ઉમરગામ પંથકોમાં વધુથી વધુ જવાનો ભારત દેશની નેશનલ સિક્યોરિટી એજન્સીમાં સેવા બજાવે એવી આશા વ્યક્ત કરવામાં આવી.
નવ્વાણુંમાં કારગિલ યુદ્ધ થયું હતું અને એનો વિજય, આપણા વીર સૈનિકોનો વિજય મેળવી આપણને દેશમાં શાંતિ અને સ્થાપી. આ આ વખતે આપણે ભીલાડ ખાતે, વલસાડ જિલ્લા બક્ષીપંચ મોરચો ભિલાડ ખાતે.